જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર પ્રિલિમિનરી Pariksha 2024-25 ધોરણ 10ના ગણિતના બેઝિક પેપરના વિભાગ એનું સોલ્યુશન કરશું. બીજું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વિડીયો પણ મેળવી શકો. વિભાગ એની અંદર મિત્રો કુલ 24 પ્રશ્ન પૂછાય છે, દરેકના એક ગુણ છે અને દરેક ફરજિયાત છે. પહેલાં વિકલ્પો છે, એની અંદર પહેલો વિકલ્પ છે એક અપૂર્ણાંકના અંશ અને છેદનો સરવાળો 16 છે, જો તેના છેદમાં 5 ઉમેરવામાં આવે તો એની કિંમત 1ના છેદમાં 2 છે, તો તે અપૂર્ણાંક ખાલી જગ્યા છે. જવાબ આવશે 7ના છેદમાં 9. બીજું, વર્ગમૂળમાં 6 વત્તા વર્ગમૂળમાં 6 વત્તા વર્ગમૂળમાં 6, જવાબ આવશે 3. ત્રીજું, સમાંતર શ્રેણી -3 -1/2 2નું 11મું પદ ખાલી જગ્યા છે, જવાબ આવશે 22. ચોથું, ઉગમ બિંદુ કેન્દ્ર હોય તેવા એક વર્તુળનું બિંદુ 5 અને -12 હોય તો તે વર્તુળની ત્રિજ્યા ખાલી જગ્યા, જવાબ આવશે 13. પાંચમું, 1ના છેદમાં 1 વત્તા ટેન સ્ક્વેર થીટા, તો 1ના છેદમાં 1 વત્તા ટેન એટલે સેક ને 1ના છેદમાં સેક એટલે જવાબ શું થાય? Cos square theta. છઠ્ઠું, ચડતા ક્રમે અવલોકનો 12, 18, 27, એક્સ વત્તા 3, એક્સ વત્તા 9, 40, 42, 45 નો મધ્યસ્થ 35 હોય તો એક્સની કિંમત શું આવશે મિત્રો? 29. આ હતા 6 વિકલ્પો. હવે આવશે મિત્રો ખાલી જગ્યા, જેની અંદર સાતમો ક્રમ છે વર્ગમૂળમાં 9 ઓછા વર્ગમૂળમાં 7, બીજા કૌંસમાં વર્ગમૂળમાં 9 વત્તા વર્ગમૂળમાં 7 ખાલી જગ્યા સંખ્યા છે, જવાબ આવશે સમય. આઠમું, બહુપદી પી ઓફ એક્સ 6 એક્સનો વર્ગ ઓછા એક્સ વત્તા કે ના શૂન્યનો ગુણાકાર -1ના છેદમાં 3 હોય તો કેની કિંમત આવશે મિત્રો -2. નવમી ખાલી જગ્યા, જે ઘટના ચોક્કસપણે ઉદ્ભવે તે ઘટનાની સંભાવના કેટલી આવશે મિત્રો? 1. દસમી, કોસેક એ બરાબર ખાલી જગ્યા, જવાબ આવશે 1ના છેદમાં સેક એ. 11, વર્તુળનો સ્પર્શક વર્તુળને ખાલી જગ્યા બિંદુમાં છેદે છે, જવાબ આવશે 1. 12, જો અવલોકનો 15, 17, 23, 28, 23, 15, 19, 28 ને એક્સ નો બહુલક 23 હોય તો એક્સ વત્તા 7 બરાબર શું જવાબ આવે મિત્રો? 30.
હવે છે ખરા ખોટા, જેની અંદર પહેલો છે એટલે કે 13મો ક્રમ, બે ધન પૂર્ણાંકો એ અને બી માટે ગુસાઅ એ બી ગુણ્યા લસાઅ એ બી બરાબર એ ગુણ્યા બી. આ વિધાન કેવું છે? સાચું. બીજું, એન ઘાતવાળી બહુપદીને મહત્તમ એન વત્તા એક શૂન્ય છે. આ વિધાન કેવું છે? ખોટું. 15, સમીકરણ 4x વત્તા 7y બરાબર 0નો આલેખ ઉગમ બિંદુમાંથી પસાર થતી રેખા છે. આ વિધાન કેવું છે? સાચું. 16, જો પી ઓફ એ બરાબર 3ના છેદમાં 4 હોય તો પી એ બાર બરાબર 4ના છેદમાં 3 થાય. આ વિધાન કેવું છે મિત્રો? ખોટું. હવે આપણે ચર્ચા કરશું એક વાક્ય, શબ્દ કે એક અંકમાં. 17મો, એ અલ્પવિરામ 2a અલ્પવિરામ 3a અલ્પવિરામ 4a સમાંતર શ્રેણી છે કે નહીં? તો જવાબ આવશે છે. 18, વર્તુળ અને સ્પર્શકના સામાન્ય બિંદુને શું કહે છે? જવાબ આવે મિત્રો સ્પર્શ બિંદુ. જો પી એ ઓછા પી એ બાર 0.2 હોય તો પી એ શું આવે? 0.6. 20, કોઈ માહિતી માટે ઝેડ બરાબર 15 ને એક્સ બાર બરાબર એ 15 હોય તો એમ બરાબર શું થાય? તો કે 15.
તમારે મીઠું બનાવો.
21મો, નળાકારના પાયાનું ક્ષેત્રફળ શું થાય મિત્રો? Pi R square. અર્ધગોલકનું વક્ર પૃષ્ઠફળ 2 પાય આર સ્ક્વેર. 23, 20 મિનિટના સમયગાળામાં મિનિટ કાંટા દ્વારા કેન્દ્ર આગળ બનતો ખૂણો 120 અને 45 મિનિટના સમયગાળામાં મિનિટ કાંટા દ્વારા કેન્દ્ર આગળ બનતો ખૂણો 270. ઓકે મિત્રો, આ ચર્ચા કરી આજે લેવાયેલા ગણિતના ધોરણ 10ના પેપરના વિભાગ એ ઉપર. આ જ રીતે બીજા પ્રશ્નપત્રના જવાબો જોવા માટે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.